ભાવનગર શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. લોકોની અંતિમ સફર એટલે સ્મશાનમાં લઈ જવામાં આવે છે, ત્યાં પણ આવેલા મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. જો કે આ બનાવ શહેરના ફુલસર વિસ્તારમાં બનવા પામ્યો હતો. ભાવનગરના ફુલસરમાં આવેલા સ્મશાનમાં મેલડી માતાજીના મંદિરની દાનપેટીમાંથી અજાણ્યા તસ્કર દ્વારા ચોરી કરવામાં આવતા બોરતળાવ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે સ્થળ ઉપર તપાસ હાથ ધરી હતી. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે મંદિરની દાન પેટીમાંથી અંદાજે 20,000 રૂપિયાની ચોરી થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. મંદિરના પટાંગણમાં સીસીટીવી હોવાને પગલે એક શખ્સ દાનપેટીમાંથી ચોરી કરતો હોવાનું કેમેરામાં કેદ થઈ ગયો છે.
ના ના, એ તો આમાં જોયું ને બરાબર. હવે એમાં શું કરવાનું?
મારું નામ તનસુખભાઈ રમેશભાઈ મેર.
ધનસુખભાઈ, કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો હતો?
ફુલસર મોક્ષ મંદિર, ઠાકરદ્વારની પાછળ આ મોક્ષ મંદિર મેલડીમાનું મંદિર છે.
શું બનાવ બન્યો હતો?
અહીંયા ગઈકાલે બપોરે સવારથી કાલે સાંજ સુધીના ગાળામાં કોઈ અજાણ્યા વ્યક્તિ આવી અને મંદિરમાંથી પેટી તોડી અને અહીંથી પૈસાની અને પેટીમાં જે કાંઈ હતું એની રકમની ચોરી કરેલી છે.
અંદાજે કેટલીક રકમ હતી આ ચોરી થઈ એમાં?
ચોરી છે એમાં અંદાજે સાહેબ બહુ પાક્કું તો અમે ન કહી દઈએ, દાનપેટી છે એટલે, પણ તોય અમે દર મહિને ખોલીએ એમાં અમારે 20થી 25 હજાર દાનપેટીમાં નીકળે છે. એમાં અંદાજે અત્યારે 15થી 20 હજાર તો અંદાજે પાકા અંદર એમ.